અ પ્રયાગરાજ કુંભમાં સ્નાન કરવા સરપંચ અને અમે બધા મિત્રો સાથે ગયા હતા ત્યાંથી આમમાંથી ગંગા યમુના સરસ્વતીજી નો જ્યાં મિલન થાય છે એ ત્રિવેણી સંગમ એ સંગમનું પાણી અમે અહીંયા ગંગાજીનું પવિત્ર પાણી લઈ આવ્યા હતા અને આપણા જે શંકરાચાર્યજી છે જે ચાર શંકરાચાર્યની પીઠના એક શંકરાચાર્ય છે એમનું પણ કહેવાનું છે કે જે લોકો કુંભનું સ્નાન કરી શકતા નથી એવા વ્યક્તિઓને એ ત્રિવેણી સંગમનું પાણીનો એક બુંદ એની ઉપર આવે તો પણ એને એ કુંભના સ્નાન કર્યા બરાબરનું પુણ્ય મળે છે એટલે અમને બધા મિત્રોને વિચાર આવ્યો કે આપણે પણ આ પાણી આપણી સાથે લઈ જઈ અને આપણા વડીયા ગામની અંદર આપણો જે મેઇન કૂવો છે જ્યાંથી સમગ્ર ગામના તમામ વિસ્તારોમાં પાણીનું વિતરણ થાય છે અને તમામ ટાંકાઓમાં આ પાણી ભરાય અને ત્યાંથી નળ દ્વારા ઠેર પાણી પહોંચાડવામાં આવે છે એટલે આખા ગામના તમામ લોકો આનું સ્નાન કરી શકે અને આનું ચરણામૃત પણ લઈ શકે એવા એક શુભ આશયથી જ્યાં હિન્દુ ધર્મનો આ કુંભનો એકસો ચુમ્માલીસ વર્ષ પછી એ ખૂબ વધારે મહત્ત્વ હોય છે દર બાર વર્ષે કુંભ આવતો હોય છે પણ આ કુંભનું ખૂબ મહત્ત્વ હોય છે એટલે ગામના તમામ લોકોને આ કુંભના સ્નાનનો લાભ મળે એના માટે અમે સંતોની હાજરીમાં એક તમામ લોકોને સાથે અત્યારે એકત્રિત નથી કર્યા પણ ટોકન રૂપે અમે ત્રણ લોકો ભેગા થઈ અને આ વિચાર કર્યો છે એટલે કે કુંભના સ્નાનનો લાભ તમામ ગામના લોકોને મળે એના માટેનું એક આયોજન કરી અને આજે ગ્રામ પંચાયતના મેઈન કૂવામાં જે જિલ્લા તરીકે ઓળખાય છે એમાં અમે આજે ગંગા જળનો વિધિવત પૂજન કરી અને એમાં પધરાવેલ છે અને જે આજથી જ જે પાણીનું વિતરણ થઈ થશે ત્યારે આખા ગામના તમામ લોકોને તે છવ્વીસ તારીખે જે આપણો મહાશિવરાત્રિનું પર્વ છે અને કુંભનો છેલ્લો દિવસ છે એ પહેલાં બધાને સ્નાન થઈ જાય એટલે આજે ત્રેવીસ તારીખ એટલે ત્રેવીસ ચોવીસ પચીસ માં બધાને આને લાભ મળી જાય એના માટેનું એક આયોજન કર્યું देवोदावी सरस्पी नरम सिंधो काज जल सिंधी कूर ब्रह्मांडो दर्शिताही कले सूखांव